પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ. અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી, અને એમાં પણ આખી લોકસભા નહીં, એક ચોર્યાસી વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં છ લાખ અને નવ હજાર મતદારો કુલ મતદારો છે. આપણી આખી ટીમ દિવસ રાત બેઠી, પંદર દિવસ મહેનત કરી, બે લાખ ને ચાલીસ હજાર મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા. એક બાજુ મતદાર યાદી હતી, બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી. બંનેમાં મેચ થાય, બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે, એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરુંનું નિશાન કરે.